ચાલુ વર્ષમાં ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આવે છે. તો આ પરીક્ષાની જે આવેદનપત્રો છે એ W W dot S E P exam dot ORG website પર તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. એનો કાર્યક્રમ છે, જાહેરનામું બહાર પડ્યાની તારીખ છે સત્યાવીસ બે બે હજાર ચોવીસ. પરીક્ષાના આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો છે એક ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર ત્રણ બે હજાર ચોવીસ. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો છે એક ત્રણ બે હજાર ચોવીસથી બાર ત્રણ બે હજાર ચોવીસ અને પરીક્ષાની તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ. ઉમેદવારની લાયકાત શું હશે? તો કે પ્રાથમિક શિક્ષણ માટે છે એ જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ છમાં સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળાઓમાં, એ પછી જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા કે નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકશે. ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. માધ્યમિક શિક્ષણમાં કોણ આપી શકે? તો કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકશે અને તેઓએ ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. નોંધ છે કે જો કોઈ ઉમેદવાર ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવી. અભ્યાસક્રમ શું રહેશે? તો કે પ્રાથમિક પ્રાથમિક શાળા પ્રાથમિક શિક્ષણ માટે અભ્યાસક્રમ રહેશે ધોરણ એકથી પાંચ સુધીનો અને માધ્યમિક શિક્ષણ માટે અભ્યાસક્રમ રહેશે ધોરણ છથી આઠ સુધીનો. માધ્યમ છે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપરનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે. એમાં ભાષા અને સામાન્ય જ્ઞાનના સો પ્રશ્નો હશે, એના ગુણ સો હશે અને ગણિત વિજ્ઞાનના સો ગુણ સો પ્રશ્નો હશે, એના ગુણ સો. સમય એકસો ને એંસી મિનિટનો હશે. પરીક્ષાની ફી છે પ્રાથમિક શિક્ષણ માટે પચાસ રૂપિયા અને માધ્યમિક શિક્ષણ માટે પણ પચાસ રૂપિયા રહેશે. પ્રાથમિક શિક્ષણમાં ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે અને માધ્યમિક શિક્ષણમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા હાલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ ફોર્મ આ ફોર્મ ભરી શકશે. નોંધ છે કે ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગતા હોય તે વિદ્યાર્થીઓ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે. સરકારી માધ્યમિક શાળા Deputy of Education, R M S A શાળાઓ, મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, local body, municipal school board, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટના ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ઉમેદવારી નોંધાવી હોય તેવા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી સમગ્ર શિક્ષા કચેરી, ગાંધીનગર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગરને ચૂકવવામાં આવનાર છે. જેથી ઉપરોક્ત દર્શિત શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. આવક કેટલી હોવી જોઈએ? તો કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતી નથી. ઓનલાઈન અરજી કરવાની રીત: આ જાહેરાતના સંદર્ભમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. ઉમેદવાર તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી બપોરે ચૌદ એટલે બે વાગ્યાથી તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી, એટલે બાર વાગ્યામાં એક મિનિટની વાર દરમિયાન W W dot sep exam dot ORG પર અરજીપત્રક ભરી શકશે. ઉમેદવારે અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. અરજીપત્રક કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી જ અરજી માન્ય ગણાશે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌપ્રથમ W W dot sep exam dot ORG પર જવું, એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવું. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ અથવા માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવ સામે એપ્લાય નાવ પર ક્લિક કરવું. એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ માગવામાં આવેલ તમામ માહિતી ભરવાની રહેશે. વિદ્યાર્થીની વિગતો યુડાઇસ નંબરના આધારે ભરવાની રહેશે. શાળાની વિગતો માટે શાળાના ડાઇસ કોડ નંબરના આધારે ભરવાની રહેશે. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ માટે ધોરણ પાંચનું પરિણામ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવ માટે ધોરણ આઠના પરિણામના આધારે પરિણામની વિગતો ભરવાની રહેશે. અહીં બાંયધરી પત્રક વાંચી ટીક કરવાનું રહેશે. હવે સેવ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે. અહીં ઉમેદવારનો એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે. કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરો. અહીં તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થ ડેટ ટાઈપ કરો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. જો અરજી સુધારવાની જરૂર ન જણાય તો જ કન્ફર્મ પર ક્લિક કરવું. કન્ફર્મ પર ક્લિક કરવાથી ઉમેદવારની અરજીનો બોર્ડમાં ઓનલાઈન સ્વીકાર થશે અને ત્યારબાદ જ માન્ય ગણાશે. હવે પ્રિન્ટ એપ્લિકેશન ફી ચલન પર ક્લિક કરવું. અહીં તમારો કન્ફર્મેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થ ડેટ ટાઈપ કરો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. અરજી પત્રકની પ્રિન્ટ કાઢી લેવી. પ્રિન્ટની જરૂરિયાત હોય અને વ્યવસ્થા હોય તો પ્રિન્ટ કાઢવી, અન્યથા સ્ક્રીનનો ફોટો લઈ લેવો. ફી ભરવાની રીત: ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશનની પ્રિન્ટ કાઢતા પહેલાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. એકસાથે મલ્ટી પેમેન્ટ કરી શકાશે. ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા ક્રેડિટ કાર્ડ, A T M card, net બેન્કિંગથી ફી ભરી શકાશે. ઓનલાઈન ફી જમા કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરવું અને વિગતો ભરવી. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ આપેલ વિકલ્પોમાં નેટ બેન્કિંગ અથવા અધર પેમેન્ટ મોડના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો અને આગળની વિગતો ભરવી. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન પર લખાયેલું આવશે અને ઈ રિસિપ્ટ મળશે, જેની પ્રિન્ટ કાઢી લેવી. જો પ્રક્રિયામાં કોઈ ખામી હશે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલ નથી તેમ જોવા મળશે. ઓનલાઈન ફી ભરનારે જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ચોવીસ કલાકમાં ઈ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડને ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગતા હોય તે વિદ્યાર્થીએ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે. સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, આરએમએસએ શાળાઓ, મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, local body, municipal school board, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટ ના ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પૈકી જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ઉમેદવારી નોંધાવી હોય તેવા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરને ચૂકવવામાં આવનાર છે, જેથી ઉપરોક્ત શાળાઓએ આ પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. શાળાએ કરવાની કાર્યવાહી: વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરાઈ જાય તે જોવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે. હવે હવેથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આવેદનપત્રોની હાર્ડ કોપી રાજ્ય પરીક્ષા બોર્ડ ખાતે જમા કરાવવાની રહેશે નહીં, જેથી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવી. પરીક્ષાના સંચાલન માટેની સૂચનાઓ: પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવ બંને પરીક્ષાઓના સંચાલનની તમામ કામગીરી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવાની રહેશે. અમુક સૂચનાઓ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી કે પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસનાધિકારીએ પોતાના તાબા હેઠળની તમામ શાળાઓમાં આ જાહેરનામાની નકલ એક ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં ફરજિયાતપણે પહોંચાડવાની રહેશે. કોઈપણ શાળામાંથી જાહેરનામું ન મળ્યાની કે વિલંબની મળ્યાની ફરિયાદ આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે ડીપીઓ, ડીઓ કે શાસનાધિકારીની રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જિલ્લાના દરેક તાલુકા મથકે યોજાતી હોય વિદ્યાર્થીની સંખ્યાને ધ્યાને રાખી પરીક્ષા કેન્દ્ર ફાળવવાના રહેશે. હવેથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના આવેદનપત્રોની હાર્ડકોપી જમા કરાવવાની પદ્ધતિ બંધ કરેલ છે. ફક્ત જે ઉમેદવાર મેરિટમાં આવે તેના આવેદનપત્રની ચકાસણી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ટીપીઓ અને માધ્યમિક શિક્ષણ પરીક્ષા માટે ડીઓ કચેરી કક્ષાએ કરવાની રહેશે.
અગત્યની સૂચના: અરજીપત્રમાં ભરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાય તો વેબસાઇટ પર આપવામાં આવેલ ફોન નંબર પર સંપર્ક કરવો. જો ફોર્મ ભરતી વખતે કોઈપણ વિદ્યાર્થીના નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ ભૂલ હોય અથવા આધાર ડાઇસ નંબર નાખતા વિદ્યાર્થીનું નામ ન દેખાય તો વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતો હોય તે શાળાના આચાર્ય આચાર્યશ્રીનો સંપર્ક કરી વિદ્યાર્થીના આધાર ડાઇસ નંબરની વિગતમાં આચાર્યશ્રી દ્વારા સુધારો કરવાનો રહેશે. સુધારો થયાના ચોવીસ કલાક બાદ આવેદનપત્ર ભરી શકાશે. આવેદનપત્ર ભરવાના છેલ્લા દિવસમાં આધાર ડાઇસની કોઈપણ ભૂલ વિગતમાં કરાયેલ સુધારો ધ્યાને લેવામાં આવશે નહીં. આથી ફોર્મ ભરનારે આવેદનપત્રની સમયમર્યાદા ધ્યાને લઈ આધાર ડાઇસમાં સુધારો કરવાનો રહેશે. સુધારો કરવાની જવાબદારી જે તે શાળાના આચાર્યની રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબતે પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરી આપવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. તો અહીં ધોરણ છ અને ધોરણ નવમાં જે પીએસસી શિષ્યવૃત્તિની એક્ઝામ લેવાય છે તેની સંપૂર્ણ વિગત અહીં આપેલ છે. જો આવીને આવી વધુ વિગત મેળવવી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.